નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યુઝ સાવલી તાલુકામાં આવેલી નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો મુખ્ય માર્ગથી જોડતો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં તાલુકાના સરપંચ તલાટી અરજદારોની અવર જવરના માર્ગ પર મસમોટા ખાડા જેનું ચોમાસામાં સમારકામ ન કરતા હાલાકીનો સામનો કરવાનો વારો વાહન ચાલકોને રાહદારીઓને આવ્યો છે તાલુકા વિકાસ અધિકારીની કચેરીના માર્ગનો જ વિકાસ નથી થયો ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીએથી કરાય છે પણ અહો આશ્ચર્ય વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક સુખ સુવિધાવાળી તાલુકા પંચાયત કચેરીનું નિર્માણ અને લોકાર્પણ કરાયું હતું પણ જે તે વખતે રસ્તાનું આયોજન ભૂલાયું હતું એવું લાગી રહ્યું છે તાલુકાના વિકાસ કાર્યોનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી અહીંયા બિરાજમાને છે અને સરકારી કામે તાલુકાના સરપંચો તલાટીઓ અને રજદારોની અવર જવરથી ધમધમાટવાળી કચેરીએ સાવલી નગર પ્રવેશ દ્વારથી આવવા જવાનો ફક્ત આશરે સોથી એકસો પચીસ મીટરનો ટૂંકો રસ્તો ખૂબ જ બિસ્માર અને ખાડાના કારણે પાણી ભરાઈ જવાથી રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા આ રસ્તો સાવલી નગરપાલિકાનો હોય પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી છે એનું જણાવ્યું હતું તાલુકા પંચાયત કચેરી આવવાનો રસ્તો જે થોડો જ પણ ખૂબ જ બિસ્માર હાલતમાં છે જેની કામગીરી કોણ કરશે તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકા ના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલે રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું જે આંદોલન છે અને તેઓ દ્વારા એવું જાણવામાં આવે છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલું છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે